એટલે આ વસ્તુ બહુ ખાસ સાબિત થઈ છે. તો આપણે આને ફિટિંગ કરવું છે અને પછી જોવું. તો ખેડૂત મિત્રો, આ શું છે? તો કે મોબાઈલ. મોબાઈલને હવે આપણે ટ્રેક્ટરમાં ચાર્જિંગ કરવો છે. તો ટ્રેક્ટરમાં ચાર્જિંગ કરવો છે તો આગળ એક શોકેસ બધાને આપે, જે ડેટકાનો ફોર વ્હીલમાં હોય એવું કે એને લગાવી દે પિન, એટલે મોબાઈલ ચાર્જિંગ તો થાય છે, પણ મોબાઈલ રાખવાનું કોઈ સ્ટેન્ડ નથી. તો મોબાઈલને ત્યાં કેમ રાખવું? આપણે તો ચાલુ ટ્રૈકટર હોય અને આવે સિઝન થ્રેસરોની ને એની, તો આપણે મોબાઈલ ચાર્જિંગ કરવાનો ઘરે વેત ન હોય, સમય ના હોય, તો એના માટેથી બેસ્ટ ઉપાય આજે તમારા માટે લેવો છે કે આ વસ્તુ, આ મોબાઈલ ચાર્જિંગ કરવા માટે બેસ્ટ છે. આમાં અંદર મોબાઈલ રહી જાય, ન ધૂળ જાય કે નહીં કાંઈ, એટલે આ વસ્તુ બહુ ખાસ સાબિત થઈ છે. તો આપણે આને ફિટિંગ કરવું છે અને પછી જોવું કે મોબાઈલ ચાર્જર કેવી રીતનો થાય છે, કેટલા સમયમાં થાય છે, કેટલો ફાસ્ટ થાય છે. તો આજે આપણે બધુંય જોઈ. તો આને પહેલાં ફિટિંગ કરવું છે, તો ફિટિંગ આને ક્યાં કરવું? તો કે અહીંયા આપણે મોબાઈલ ચાર્જર રાખવાનું આવે છે, તો અહીંયા ગોઠણ નડવાની ખાસ જગ્યા ઘટે, તો અહીંયા કદાચ આપણા ગોઠણ ભટકાય એવું આપને લાગે છે, તો અહીંયા ક્યાંક પંખામાં રાખી તો મજૂરને બેસવામાં ને બધે તકલીફ પડે અને આની ઉપર પગ દેવાની શક્યતા રહે. તો એના માટેથી આપણે ચોઈસ કરી છે વુડમાં રાખવાનું. તો વુડમાં રાખવા માટે આપણે પટ્ટી છે, જે આ વુડની પટ્ટી છે એને છોડાવી લીધી અને એમાં આપણે હોલ કરાવી લીધા છે. હવે આને ફિટિંગ કરી દઈ. તો આ રીતે ફિટિંગ કરી દઈ, એટલે આ વસ્તુ છે ને ક્યાંય નડતરૂપ ન બને એટલા માટેથી આપણે આને અહીંયા ફિટ કરવામાં ક્યાંય નડતરૂપ ન બને. વાયરને લંબાવી લીધું છે આપણે, એ પણ તમને હું બતાવું અને આની કિંમત વગેરે આપણે બધું જાણી આને ફિટિંગ કરી દઈ. આ ફિટિંગ થઈ ગયું છે. આ બોલ્ટ માપે ટાઈટ કરવાના, કેમ કે સામું પીવીસી છે, જેથી કરીને ફાટે નહીં, કારણ કે આમાં જો રિંગ પાનેથી આને ટાઈટ કરી દઈ ફૂલ ને એવી બીક લાગે કે ફાઈબર વસ્તુ તૂટી જાય. હવે આ વસ્તુ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગઈ, તમે જોઈ શકો છો. અને અહીંયા આ ચાર્જર રાખવાનો હોલ પણ આપેલો છે કે અહીંયા ખાલી વાયર જ જોઈએ આપણે મોબાઈલનું, બીજું કાંઈ જરૂરિયાત રહેતી નથી. અહીંયા મોબાઈલને બધું જોઈએ આપણે, પણ એક્સ વાય ઝેડ પહેલાં આને હું વુડમાં લગાડી દઉં. આ વસ્તુ આપણે અહીંયા લગાડવી છે, તો આના બોલ્ટ લગાડી દઉં. આને આપણે પાનાથી ટાઈટ કરી દઈએ. આ ફિટિંગ થઈ ગયું છે, કોઈ હલબલવાની શક્યતા નથી. હવે આપણે આનો પાવર લેવો છે, પણ એ પાવર આપણે બાર વોલ્ટ જ પાવર આને આપવાનો છે. આપણે વાયર લંબાવી લીધું છે, જોવો છો કે અહીંયા પિન હોય, પણ આપણે એ પિનને કાપીને વાયર લંબાવી લીધું છે. હવે આપણે આનો પાવર લેશું, જ્યાં આનું જે અહીંયા તમે જોવો છો કે અહીંયા આનું પાવરનું આપે છે શોકેસ, તો એના છેડામાંથી જ આપણે પાવર લેવો છે, આપણે ક્યાંય બીજેથી પાવર નથી લેવો. તો આ વાયરને આપણે ત્યાં સુધી પહોંચાડવાની કોશિશ કરી, અહીંથી આ રીતે, પછી અહીંથી અહીંયા આવી જશે, એટલે વાયર આરામથી પહોંચી જશે. પણ હવે આને ગળકાવાની આપણે સુવિધા કરવાની છે. આપણે આને અહીંયા અહીંયા આપણે આને એક ગાંઠ વારી લઈ વાયરને, જેથી કરીને ખેંચાવાની કોઈ શક્યતા ન રહે. આપણે વાયર ખેંચાઈ જાય કે બાવેડો અડી જાય, વુડ છે નક્કી ન હોય, તો આપણે અહીંયા એને ગાંઠ આપી દઈ, અંદરથી છેડા ખેંચાવાનો કોઈ પ્રશ્ન ઇસ્યુ ન રહે. આપણે આને ગાંઠ વારી દીધી અને આપણે લઈ જઈએ પાઇપના વુડના, તો આ રીતે આપણે લગાડી દઈએ.
હાલો, એ વાયર પહોંચી ગયું છે. હવે એના છેડા આપણે કાઢી લઈએ. તો આ એના બંને છેડા છે, પ્લસ ને માઇનસ. તો અહીંયા પણ આપણે એક પ્લસ ને માઇનસ છેડા બે છે આપણા વાયરમાં, સફેદ ને રેડ. તો આને આપણે અહીંયા સાંધો લગાડી દઈ. આ માઇનસ છે, આ પ્લસ છે, પ્લસે પ્લસ લગાડવાનો. હવે આપણે અહીંયા ટેપ લગાડી દઈ. આ વસ્તુમાં જ્યાં પણ વાયરિંગ કરો કે ટેપ લગાડો તો એકદમ વ્યવસ્થિત લગાડવાની, કારણ કે આ ક્યાંય લોખંડમાં અડે પાવરનો છેડો તો વાયરિંગ હરગવાની શક્યતા રહે. અને આપણે ખેડૂત મિત્રોની કોમેન્ટ પણ હતી કે વાયરિંગ વિશે વીડિયો બનાવો, તો આજે એના વિશે પણ તમને થોડુંક સમજાવું. પણ પહેલાં આપણે આ જોઈ લઈએ વસ્તુ. હવે આને ઉપર પણ ટેપ લગાડી દઈએ. આ વાયર ક્યાંય નડતરરૂપ ન બને એ રીતે રાખી દઈ. વસ્તુ આખી ફિટિંગ કરી દીધી છે. હવે આપણે જોવાનું છે કે કઈ રીતે પાવર આવે છે કે શું અને કેવી રીતનું ચાર્જિંગ થાય છે અને એની કિંમત એક્સ વાય ઝેડ તમને બધું બતાવું, તો વિડીયોમાં ખાસ બન્યા રહેજો. મોબાઈલનું ખાલી ચાર્જિંગ છે અને વાયર છે, તો સી પિનનું ચાર્જિંગ છે આપણી પાસે, સી પિનનો ફોન છે. તો આપણે પહેલાં ચેક કરી અને ભાઈ પાછળથી બતાવો. હવે પહેલાં તો પાવર આવ્યો કે શું એ ચેક કરવાનું છે. તો પાવર આવી ગયો છે, બતાવી દેજો ભાઈ કે તમે જોવો છો કે અહીંયા પાવર આવી ગયો છે. હવે આપણે આને ફિટિંગ કરી, પિનને બેસાડી દીધી છે. હવે આ મોબાઈલને આપણે ચાર્જિંગ કરી. મોબાઈલમાં કમ્પ્લીટ ચાર્જિંગ બતાવવા માંડ્યું, તેત્રીસ ટકા છે, પણ ચાર્જિંગ થવા માંડ્યું છે. ને હવે મોબાઈલને રાખવો કેમ? તો કે આ મોબાઈલ છે આ રીતે રહી ગયો છે, બરાબર છે. અને બીજી કઈ રીત છે આને રાખવામાં? આ બહુ મોટો મોબાઈલ છે, મોબાઈલ તો રહી ચૂક રહી ગયો છે, પણ આને આ મોબાઈલ તો તમે જુઓ છો કે આમાં ચાર્જિંગ ચાલુ થઈ ગયું છે અને ચોત્રીસ ટકા ચાર્જિંગ છે. તો કેટલે સમય લાગે છે, એક સેકન્ડમાં એક ટકો થાય છે કે કેટલું, એ જોઈએ આપણે. હમણાં આપને ખબર પડી જશે કે કેટલી સ્પીડથી ચાર્જ થાય છે. આમાં ચોત્રીસ ટકા છે અને આ વસ્તુ બારસો રૂપિયામાં આપણે ફિટિંગ થયું છે. બારસો રૂપિયાની પેટી આવી છે. પાંત્રીસ ટકા ચાર્જિંગ થઈ ગયું છે. પચીસ ત્રીસ સેકન્ડમાં એક પોઈન્ટ ચડ્યો છે. હવે હજી પાછું આપણે તો છત્રીસ ટકા ક્યારે થાય? અને આ એક સેફ્ટીવાળી વસ્તુ થઈ જાય છે મોબાઈલ ચાર્જિંગમાં, કારણ કે અહીંયા જે આપણે ડ્રાઇવિંગ સીટ પાસે શોકેસ આપે છે પણ એ કોઈ કામનું નથી. મોબાઈલને તમે ક્યાં રાખવા જાઓ? તમે ઉતરવા જાઓ અને દોયડું તૂટી જાય તમારું, તો એ વસ્તુને. અને અટાણે મોબાઈલ ચાર્જિંગ એવી વસ્તુ થઈ ગઈ છે કે જયમાં વહીના આવેલું જાય છે, પણ મોબાઈલ ચાર્જિંગ વગર નથી હાલતું. આજ વખતે એક ટકો થવામાં કેટલી વાર લાગે છે તે જોઈ. પાંત્રીસ ટકા છે. પાંત્રીસ ટકામાં એક મિનિટ એક પોઈન્ટ ચડે છે. હજી એક મિનિટ પૂરેપૂરી થઈ ગઈ છે, પણ હજી એક ટકો ચાર્જિંગ થયું નથી. જેમ કે ઘડિયાળમાં મારું સમ ધ્યાન છે, દોઢ મિનિટ થઈ ગઈ છે, પણ હજી એક ટકો વહીતો નથી. દોઢ મિનિટ ઉપર વયું ગયું છે, પણ હજી એક ટકો અહીંયા વધારો બતાવતું નથી. નેટ ચાલુ છે, મોબાઈલ ચાલુ છે, એટલે કદાચ એમ પણ વધારે વાર લાગતી હોય, પણ આપણે ખોલીને જોઈએ તો જ આપણે ખબર પડે. બે મિનિટમાં હજી મોબાઈલમાં એક પણ પોઈન્ટ વધારે નથી ચડ્યો, એક પોઈન્ટ હવે ચડ્યો, એટલે બે મિનિટે એક પોઈન્ટ ચડ્યો છે. નેટ ચાલુ છે, મોબાઈલની લાઇટ ઓન છે, જેથી કરીને થોડી એમ પણ વાર લાગે. જ્યારે આપણે મોબાઈલ લોક કરી અને ચાર્જિંગમાં આ રીતે મૂકી દઈ તો મોબાઈલ સ્પીડથી ચાર્જિંગ થાય. અને આ દોયડું છે તો આપણે અહીંયા ક્યાંક રાખી દઈ તો આ કોઈ નડતરૂપ બને નહીં અહીંયા. અને આપણે જે આગળ આપણે અહીંયા જે મોબાઈલ ચાર્જિંગ કરવાનું આવે છે તો અહીંયા અહીંયા ડેટકો હોય તો અહીંયા મોબાઈલને આપણે ક્યાં રાખશું? આ એક કોઈ કામની વસ્તુ નથી. અત્યારે આપણે જોઈ તો આ વસ્તુ આપણે બેસ્ટ લાગી છે. અને આ મોબાઈલ મોટો છે બહુ, કે જેથી કરીને અંદર સમાતો નથી. નાનો મોબાઈલ હોય તો અંદર રહી જાય છે, કે મેં જેમ કે આઈફોન છે, આનાથી નાનું પીસ હોય તો અંદર સમાઈ જાય છે, પણ આ મોટું પીસ રહી અને ઢાંકણું દેવાતું નથી. એ ખાસ જેને આ ખરીદવું હોય તો ખાસ જોવાનું કે ભાઈ મોબાઈલ અંદર રહેશે નહીં, તમારો મોબાઈલની પેટી ખુલ્લી રહેશે. જેમ કે બતાવો ભાઈ, તો તમે જોવો છો કે આ રીતે મોબાઈલ એટલો બહાર રહેશે, ઢાંકણું ઢાંકવાની કોશિશ કરશો તો અહીંયા આ દબાશે, એટલે આ ઢાંકણું દેવાય એવું કોઈ શક્યતા છે નહીં. નાનો આઈફોન હોય તો આઈફોન આમાં રહી શકે, બાકી મોટો મોબાઈલ એ કંઈ રહી શકે એમ નથી. એટલે ખાસ એ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે કે આ વસ્તુ તમે ફિટિંગ કરાવો તો બારસો રૂપિયા આની કિંમત છે અને ખાસ જરૂરિયાત હોય તો લગાવવાની છે. જેમ કે થ્રેસર ઉમાને ટ્રેક્ટર હાલતા હોય તો આની જરૂર પડે છે. હવે આપણે આગળ વાયરિંગ વિશે જોઈ તો khedut Mitra, આપણે કઈ રીતે પેટી ફિટ કરી બધુંય તમને બતાવવામાં આવ્યું છે ખાસ તમારા માટે, કેમ કે હવે સિઝન આવે છે કે તમે મોબાઈલ ચાર્જિંગ જરૂરી વસ્તુ છે. એટલે ખાસ માની લ્યો કે ડ્રાઈવરને ઘરે જવાનો પણ સમય ન હોય, આપણે ન હોય, તો એના માટે આ બેસ્ટ ઉપયોગ છે. પછી સાથે થ્રેસરના મજૂર હોય તો મજૂર લોકોને પણ મોબાઈલ ચાર્જ કરવામાં મેળ રહીએ. રાતે એને ચાર્જ થયો હોય ના થયો હોય, ઘરે જવાનો વેત હોય ના હોય, તો એના માટે આ બેસ્ટ ઉપાય છે મોબાઈલ ચાર્જિંગનો. અને આમાં બે ત્રણ બે મોબાઈલ સાથે પણ રહી શકે છે. એટલે તમે એવું હોય તો એની પિન ડબલ કરી અને ડબલ મોબાઈલ પણ ચાર્જિંગ થઈ શકે છે, એટલે એ કોઈ ઇસ્યુ નથી. અને વાયરિંગની વાત કરીએ તો વાયરિંગ તમારા ટ્રેક્ટરનું જ્યારે પણ ખરાબ થાય તો તમારે ખાસ એ ધ્યાન રાખવાનું કે આનું કંપનીનું વાયરિંગ આપણે મળે છે, લૂમ્બ મળે છે, કે આપણું ટોટલી વાયરિંગમાં બધે પીનું જ બદલે, કે હાંધા ના આવે. એટલે જ્યારે પણ વાયરિંગ કરાવવું હોય તો આની ચેસિસ નંબર ને એન્જિન નંબર આપો ને, એટલે આની જે કંપનીમાંથી લૂમ મગાવવામાં આવે ને સેમ ટુ સેમ એક જ હરખું હોય. એટલે જે પણ સ્પેર પાર્ટ અથવા વાયરિંગ વાપરો તો કંપનીનું વાપરવું, જેથી કરીને ભવિષ્યમાં કોઈ દી તકલીફ ના થાય. ટ્રેક્ટરના દસ વર્ષ થઈ જાય એટલે માની લ્યો કે વાયરિંગ નબળું પડ્યું, વાયરિંગ નબળું પડે એટલે પાંચ છ હજારની લૂમ આવે, પણ એ બદલવાથી ફરી ટ્રેક્ટરના ભાઈ કોઈ ઇસ્યુ ના આવે કે ઇન્ડિકેટર છે, કાંટા છે, કોઈ પણ સાદું વાયરિંગ આપણે કરાવવા જાય તો એ બધું બગડી જાય છે. જોકે કંપનીનું વાયરિંગને પાછી લૂમ મગાવી લેવાની. દસ વર્ષ ટ્રેક્ટરના થઈ ગયા હોય, વાયરિંગ તવાઈ ગયું હોય, વારંવાર હરકતું હોય તો અને બેટરીઓ ઉતરવાના ચાન્સ વધી જાય છે. ચોમાસામાં રહીએ ટ્રૈકટર પડતર રહીએ એટલે બેટરી ઉતરી જાય, વાયરિંગ પાર્ક થતું હોય. પાર્ક એટલે કે ક્યાંક એને શોર્ટ સર્કિટ હોય, જેથી કરીને બેટરીનો પાવર ખવાઈ જાય અને સેલ્ફ મારવા ટાણે લાગે નહીં. તો આ રીતે પણ એવા ઇસ્યુ હોઈ શકે છે. તો હવે અત્યારે આ વિડીયો લાંબો ન થાય એટલે આપણે વિડીયોને પૂર્ણ વિરામ આપી અને આ વિડીયો દરેક ટ્રેક્ટરવાળા ભાઈઓને પહોંચાડજો, કેમ કે આ ચાર્જરનો મેં ખર્ચો કર્યો છે એમ બધાને ખર્ચો સમજીને કરવાનો કે ભાઈ આમાં મોબાઈલ ચાર્જ રાખવામાં ઢાંકણું ખુલ્લું રહેશે. પ્લસ પોઈન્ટ એ છે કે થ્રેસરમાં ને એમાં બધે ઉપયોગી આવે છે, પણ આ વસ્તુ મને ગમે પણ છે અને નથી પણ ગમતી, કેમ કે એમાં મોબાઈલ સમાતો નથી, એ એનો ઇસ્યુ કહેવાય. ઢાંકણું ખુલ્લું ના રહેવું જોઈએ. આપણે રોટાવેટરમાં ટ્રૈકટર રાખતા હોય તો બહુ ધૂળ ઉડતી હોય તો એ પેક રહેતું હોય તો એને આયુષ્ય વધે, અંદર ચોક્કસની આયુષ્ય વધે, પણ ઢાંકણું ખુલ્લું રહે છે એ ઈ પેટીનો ઇસ્યુ છે. બારસો રૂપિયા દેતા આપણો મોબાઈલ પેકિંગ થયો નહીં, જેમ ખીચામાં રાખવો એના જેવી વાત થઈ. એટલે આમ ખુલ્લો હોય તો લાઇટ થાય તો ડ્રાઈવરને ખબર પડે કે આપણા ફોનમાં કોઈનો ફોન આવેલો છે, તો ચાલુ ટ્રેક્ટરમાં ત્યાં નજર જાય અને આપણે ચાલુ ટ્રેક્ટરમાં ફોન ઉપડી શકે. એટલે એ પણ વસ્તુ સારી છે, એટલે કોઈ ઇસ્યુ નથી. જેને જરૂર હોય એ આ વસ્તુ ફિટિંગ કેમ કરી એ જોયું. તો બધાને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરે. બસ આવી ખેડૂત મિત્રોને ભલામણ છે. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.